સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણા ખાતે છ ગામની યાત્રામાં યાત્રિકો મોટી સંખ્યામાં ઉમટ્યા. છ ગામની યાત્રાની શરૂઆત શેત્રુંજય તીર્થની તળેટીથી શરૂ થઈ ગિરિરાજ ઉપર શ્રી આદેશ્વર દાદાની મોટી ટૂંકમાં દર્શન કરી રામપોળની બહાર નીકળી દેવકી સ્પર્નંદની દેરી આવે છે, ત્યાં ટેકરી ઉપર દર્શન કરે છે, ચૈત્યવંદન કરે છે. પછી ત્યાંથી ગિરિરાજની પ્રદક્ષિણા શરૂ કરે છે. આગળ જાય ત્યારે ઉલ્ખા જળ આવે છે, ત્યાં દેરીમાં શ્રી આદેશ્વર ભગવાનના પગલાં છે, ત્યાં ચૈત્યવંદન કરે છે અને પૂર્વકાળે અહીં દાદાનું નહવણ આવતું હશે તેવી કલ્પના કરે છે. પાલના દરેક યાત્રિકોની દૂધ પાણીથી જમણા પગનો અંગૂઠો ધોઈ કુમકુમનું તિલક કરી સંઘ પૂજન કરવામાં આવે છે. જ્યાં 96 જેટલા પાલની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં ફ્રૂટથી શરૂ કરીને અનેક વાનગીઓમાં પીરસવામાં આવે છે. તેમજ અહીં તપસ્વીઓ માટે એકાસણા, બિયાસણા, આયંબિલની વ્યવસ્થા તેમજ શેત્રુંજય પર્વતથી આદુપુર પાળ સુધી ઠેર ઠેર ઉકાળેલા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ ઉપરાંત સારવાર કેન્દ્રો દ્વારા યાત્રિકોને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. તેમજ આકસ્મિક સંજોગોને પહોંચી વળવા માટે 108 ફાયર બ્રિગેડ વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. આ સાથે પૂરતો પોલીસ બંદોબસ્ત અને એસટી બસ તંત્ર આદપુર સિદ્ધવડ આવવામાં જવા માટે બસની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આ રીતે છ ગામની યાત્રા પૂરી થાય છે. છ ગામની આ પ્રદક્ષિણાનો રસ્તો અતિ કઠિન છે કે પણ એક વખત યાત્રા કરી હોય તો તે ફરી પણ યાત્રા કરવાનું મન થાય તેવું છે. ત્યારે પાલીતાણામાં 1 લાખ જેટલા યાત્રિકોએ છ ગામની યાત્રા કરી ધન્યતા અનુભવી.
ખોટા હું બે ને કરવા.
ઠંડક, કોલ કોલ ઠંડક, એકદમ કોલ કોલ ઠંડક.
જય શ્રી આદિનાથ. શ્રીપાલ રસિકલાલ શાહ, ટ્રસ્ટી, શેઠ આનંદજી કલ્યાણજી પેઢી.
શ્રીપાલભાઈ, શું કહેશો આજે ફાગણ સુદ તેરસ?
આજે વર્ષનો ફાગણ સુદ તેરસનો ફાગણ ફેરીનો છ ગાઉ યાત્રાનો પ્રસંગ. અતૂટ વિશ્વાસ, અપાર શ્રદ્ધા, લાખોની સંખ્યામાં યાત્રાળુઓનો અવિરત પ્રવાહ. રાત્રે યાત્રાળુઓને સૂચના છતાં અભૂતપૂર્વ ધસારાના કારણે યાત્રાળુઓએ વહેલી જાત્રા શરૂ કરી. અત્યારના આપ જુઓ છો, હજારોની સંખ્યામાં યાત્રાળુઓ ભાંડવાના ડુંગર પરથી શ્યામ પ્રદ્યુમનના ચરણ પાદુકાને વંદન કરી અને આવી રહ્યા છે.
અહીંયા ગાડી આજે આખા વિસ્તારનો એક અણમોલ પ્રસંગ કહેવાય તેવો પ્રસંગ પેઢી દ્વારા 84 પાલ જે અત્યાર સુધી મંડપ નખાતા હતા તે અત્યારના પાકા પાલની વ્યવસ્થા થઈ ગઈ છે. આખું સંકુલ સારામાં સારી રીતે ડેવલપ કરવામાં આવ્યું છે અને યાત્રાળુઓને ઓછામાં ઓછી અગવડ પડે અને સારામાં સારી સગવડ પડે એ માટે પેઢીએ વ્યવસ્થા કરી છે, જેમાં પેઢીના સ્ટાફ, પ્રશાસન અને અહીંયા લોકલ ગામના સરપંચો, લોકલ નગરપાલિકાની બોડી સૌનો અભૂતપૂર્વ સહકાર મળ્યો છે. એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મીડિયાએ પણ આ પ્રસંગને સારામાં સારો કવરેજ આપી અને જે ઉત્સાહ દેખાડ્યો છે તે બદલ સૌ પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું. અમારા અહીંયાના લોકલ પ્રતિનિધિ શ્રી મનીષભાઈ કનારિયા અને શાંતિભાઈ મહેતા, તેઓએ પણ ખૂબ અથાગ ઘણા મહિનાઓથી આ પ્રસંગની શરૂઆત થાય છે અને સાથે અમારા પાલીતાણાના જનરલ મેનેજર શ્રી અપૂર્વભાઈ જેઓ પણ હાજર છે, તેઓએ 24 કલાક રાત દિવસ જોયા વગર છેલ્લા 3 મહિનાથી આ પ્રસંગ માટે જે મહેનત કરી છે તે માટે તેમનો પણ ખૂબ ખૂબ આભારી છું. એસટી સ્ટેન્ડ, પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એ સિવાય દરેક સરકારના અલગ અલગ વિભાગોએ પણ ખૂબ સરસ રીતે આયોજનમાં અમને મદદ કરી છે. ટ્રાફિક વ્યવસ્થા પણ સુચારુ ચાલી રહી છે અને આ વખતે પાર્કિંગની સગવડ પરિસરની સામે ખૂબ મોટા ગ્રાઉન્ડમાં સફાઈ કરીને કરવામાં આવી છે, જેથી પાર્કિંગની પણ કોઈ તકલીફ છે નહીં અને અવિરત ટ્રાફિક ચાલી રહ્યો છે.